અરે ઓ ભૂરી ભાભી, શું વિચારી રહ્યા છો?
મારા બજેટમાં મારા સપનાનું ઘર લેવાનું વિચાર્યું, એ અમદાવાદ નજીકમાં.
અરે, એમાં શું, આવો બતાવું three BHK બંગલાનું સેમ્પલ હાઉસ, આવો.
અને અમે પહોંચી ગયા હતા ધોળકામાં, જ્યાં કલીકુંડ સરોરા રોડ પર three B H K premium lifestyle bungalows Shri Hari hibiscus નામથી બની રહ્યા છે. એકદમ ઓછા બજેટમાં પોસાય એવી કિંમત અને અમદાવાદથી ફક્ત પચીસ કિલોમીટરના જ અંતરે પ્યોર રેસિડેન્સી વિસ્તારની સાથે રોડ ટચ અને શાંત વાતાવરણમાં આ બંગલોઝ છે. બ્યાસી બંગલોઝમાં એકસો પચાસ વારનો પ્લોટ એરિયા અને બસો સિત્તેર વારનું મજબૂત બાંધકામ મળશે. ગટર લાઇન અને અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિસિટી કેબલિંગની સાથે બાથરૂમમાં દસ વર્ષની વોરંટી સાથેનું વોટરપ્રૂફિંગ પણ કરી આપે છે. આ સિવાય અહીં ચાર હજાર વારનો વિશાળ લેન્ડસ્કેપ ગાર્ડન તેમજ children play area, gym, theatre અને મલ્ટીપર્પઝ હોલ પણ છે. ચોવીસ કલાક પાણી અને સિક્યુરિટીની સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ આ સ્કીમ છે અને માત્ર જૂજ બંગલોઝ બાકી રહ્યા છે. તો અમદાવાદ નજીક ધોળકામાં ઓછા બજેટમાં three BHK બંગલોઝ લેવા હોય તો એકવાર આ શ્રી હરિ હિબિસ્કસનું સેમ્પલ હાઉસ જોવાનું ના ભૂલતા હ.